જય હિન્દ મારા વહાલા મિત્રો. માત્ર ને માત્ર 12થી 15 મિનિટમાં બારે બાર કાળ. અંગ્રેજી grammar નો સૌથી અગત્યનો ટોપિક એટલે કાળ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે મુખ્ય પાયો એટલે આ કાળ. પણ એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે હસતા હસતા કોમેડી અંદાજમાં વિડીયો આવે છે. આનાથી સહેલું કંઈ છે જ નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના કરતાં હેલું અંગ્રેજી ક્યાંય નથી. થઈ જાવ તૈયાર. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. ચાલો, આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો, વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ. એ પેલા કાળને ઇંગ્લિશમાં કહેવાય છે tense. વર્તમાન, વર્તમાન આપણે કેમ કહીએ? વર્તમાન એટલે કે અત્યારે હાલમાં, પ્રેઝન્ટ. ભૂતકાળ, આ બધું પાસ્ટમાં થઈ ગયું. પાસ્ટ એટલે ભૂતકાળ અને ભવિષ્ય એટલે ફ્યુચર. ચાલો, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય. પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય કાળ. આ વિડીયો પછી તમે એક વાક્ય 12 કાળથી બનાવી શકશો. ચેલેન્જ એવી ટ્રીક લઈને આવી ગયો છું. પણ એ પહેલા આપણને ટુ બી અને ટુ હેવના રૂપ એકવાર જોઈ લઈ. ટુ બીનું વર્તમાન કાળ, જો ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R. Two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર. ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. હવે ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has. Two હેવનું ભૂતકાળનું રૂપ હેડ. ટુ હેવનું ભવિષ્યકાળનું રૂપ will have, will have. ચાલો, કોઈ પણ પ્રકારનો સાદો કાળ હોય, પછી સાદો વર્તમાન કાળ હોય તોય ભલે, સાદો ભૂતકાળ હોય તોય ભલે, સાદો ભવિષ્યકાળ હોય તોય ભલે, સાદા કાળમાં ક્યાંય એટલે ક્યાંય ટુ બી અને ટુ હેવના રૂપ ક્યાંય ન આવે. એટલે am, is, are, was, were, have, has, had આવું કંઈ આવશે જ નહીં. તો સાદા વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. જો આ V1 છે ને એ મૂળ ક્રિયાપદ છે. એ પહેલા V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ V3, ભૂતકૃદંત V4, વર્તમાન કૃદંત આઈએનજી વાળા રૂપ અને V5 એટલે એસ અથવા ઈએસ. એક્ઝામ્પલ લઈએ. ચાલો, ગો એટલે જવું, ગો, વેન્ટ, પછી ગોન, આઈએનજી વાળા આમાં આવે ગોઈંગ અને goes. Sing, sang, sung, singing, sings. Write, wrote, written, writing, writes. ચાલો, વર્તમાન કાળમાં શું આવે? માત્ર ને માત્ર મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. એમાં આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ. સાદા ભૂતકાળમાં માત્ર ને માત્ર ભૂતકાળનું રૂપ અને સાદા ભવિષ્ય બધાય કરતા હેલામ હેલો કાળ એટલે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. તો જો સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય V2, સાદા ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય will plus મૂળ ક્રિયાપદ. ચાલો, હું ક્રિકેટ રમું છું. જો સાદું વર્તમાન કાળ, હું ક્રિકેટ રમું છું, I play cricket. તમે ક્રિકેટ રમો છો તો પણ you play cricket. તેઓ ક્રિકેટ રમે છે, they play cricket. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ. તે ક્રિકેટ રમે છે, છોકરા માટે તે, તો એમાં શું આવે? એસ અથવા ઈએસ. He plays cricket. ક્રિયાપદના અંતે વાય અને તેની આગળ સ્વર હોય તો પાછળ માત્ર એસ લાગે. ચાલો, I play cricket, he plays cricket. તેણી પત્ર લખે છે, લખવું એટલે રાઇટ. સીમાં નિયમ લાગે એસ અથવા ઈએસ. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. She writes a letter. ચાલો, હવે આપણે જોઈએ. She writes a letter. તેણીએ પત્ર લખ્યો. સી, જો રાઇટનું ભૂતકાળનું રૂપ wrote. She wrote a letter. તેણી પત્ર લખશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. She will write a letter. ચાલો, હવે ચાલુ કાળનો વારો. કોઈ પણ પ્રકારનો ચાલુ કાળ હોય, ચાલુ કાળમાં આઈએનજી આવે. ચાલુ કાળમાં શું આવે? આઈએનજી આવે. અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ, એમાં ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. ચાલુ વર્તમાન કાળ am is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલુ વર્તમાન કાળ અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે. ચાલુ ભૂતકાળ વીતેલા સમયમાં એટલે કે ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી, ચાલુ ભૂતકાળ. અને ચાલુ ભવિષ્ય એટલે આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ ક્રિયા ચાલુ હશે, ચાલુ ભવિષ્યકાળ. બરાબર? આઈમાં એમ આવે, હી, શી, ઇટ એક વચનમાં is, we, you, they બહુવચનમાં આર. આમાં હી, શી, ઇટ એક વચન, એમાં વોઝ આવે, વી, you, they બહુવચન, એમાં વર આવે અને આઈમાં વોઝ આવે. અને કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, બધાયમાં શું આવે? Will be.
Will be. થઈ જાવ તૈયાર. જો, તેણી પત્ર લખે છે, She writes a letter. તેણીએ પત્ર લખ્યો, She wrote a letter. તેણી પત્ર લખશે, She will write a letter. તેણી પત્ર લખી રહી છે, શીમાં આવે is right. ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે. આ આઈએનજી નો નિયમ છે. તેણી પત્ર લખી રહી છે, She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી, ભૂતકાળમાં શું આવી જાય? Was. She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે, ચાલુ ભવિષ્ય, will be plus ING. ચાલો, હવે પૂર્ણકાળનો વારો. યાદ કરો, ચાલુ કાળમાં આઈએનજી આવે. કોઈ પણ પ્રકારનો પૂર્ણકાળ હોય, V3 એટલે કે ભૂતકૃદંત આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવી ગયા તો ટુ have ને ખોટું ન લાગે, એટલે પૂર્ણકાળમાં શું આવે? ટુ have ના રૂપ. અને ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, બધા કર્તા સાથે હેડ અને ભવિષ્યમાં બધાય કર્તા સાથે will have. ચાલો, તેણીએ પત્ર લખી લીધો છે. Have has plus V3. સીમાં એક વચનમાં આવે હેઝ. જો, રાઇટ, રોટ અને રિટન આ V3 છે. તેણીએ પત્ર લખી લીધો હતો, પૂર્ણ ભૂતકાળમાં હેડ પ્લસ V3. તેણીએ પત્ર લખી લીધો હશે, will have plus V3. ચાલુ પૂર્ણકાળ એટલે શું ખબર? ચાલુ પૂર્ણકાળ એટલે તમે જોવો જોઈએ, ચાલુ કાળમાં સમય એડ કરી દો, બરોબર? ચાલુ કાળમાં આઈએનજી આવે, યાદ રાખજો, ને પ્લસમાં ટુ બીના રૂપ આવે. પૂર્ણકાળમાં V3 આવે ને ટુ હેવના રૂપ આવે. હવે ચાલુ પૂર્ણકાળનો વારો. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય. ચાલુ પૂર્ણ કાળમાં બીન પ્લસ આઈએનજી આવે. જો, been plus ING, been plus ING. આ બીન શું છે ખબર છે? એ V3 છે. એટલે V3 અને આઈએનજી. જો, V3 ING બે આવી ગયું. શું કામ? ચાલુ નું આઈએનજી આવી ગયું, પૂર્ણનું V3 આવ્યું, બરોબર? અને ચાલુ પૂર્ણ કાળમાં સમય આવે છે, ચોક્કસ સમયમાં સિન્સ આવે, સમયગાળામાં ફોર આવે. 10 વાગ્યાથી સિન્સ, 10 કલાકથી ફોર, 6 મહિનાથી ફોર. પણ માર્ચ ચોક્કસ મહિનો, ચોક્કસ સમય, ચોક્કસ વર્ષ, ચોક્કસ તારીખ, બધામાં સિન્સ આવે. તેણી પત્ર લખી રહી છે, She is writing a letter. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી છે. ચાલો, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. જો ચાલુ કાળમાં ટુ બીના રૂપ, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને ચાલુ પૂર્ણ કાળમાં પણ ટુ હેવના રૂપ આવે છે. તમે જોઈ શકો છો, have has, have has, had, had, will have, will have. ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને પૂર્ણ અને ચાલુ પૂર્ણ બંનેમાં ટુ હેવના રૂપ. શી હેઝ હવે બીન આઈએનજી. જો 10 મિનિટથી સમયગાળો છે એટલે ફોર 10 મિનિટ્સ. ચાલો, તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હતી. She had been writing a letter for 10 minutes. તેણી 10 મિનિટથી પત્ર લખી રહી હશે. She will have been writing a letter for 10 minutes. બરાબર? સાદો વર્તમાન કાળ. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા એસઈએસ. સાદો ભૂતકાળ કોઈ પણ કર્તા હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદો ભવિષ્ય કોઈ પણ કર્તા હોય will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am is are plus ING. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્ય will be plus ING. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3. પૂર્ણ ભવિષ્ય will have plus V3. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી અને ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. આવડે કેમ નહીં? તમે જોવો તો ખરા. બરાબર? ચાલો, છોકરા માટે તે. તે ગાડી ચલાવે છે. હવે તમે જો, બારે બાર ગુજરાતી અને અંગ્રેજીમાં મોઢે આપણે પ્રેક્ટિસ કરીએ, આવડે કેમ નહીં? તે ગાડી ચલાવે છે. He drives. He drives a car. તેણે ગાડી ચલાવી. He drove a car. તે ગાડી ચલાવશે. He will drive a car. તે ગાડી ચલાવી રહ્યો છે. He is driving a car. તે ગાડી ચલાવી રહ્યો હતો. He was driving a car. તે ગાડી ચલાવી રહ્યો હશે. He will be driving a car. તેણે ગાડી ચલાવી લીધી છે. He has driven a car. તેણે ગાડી ચલાવી લીધી હતી. He had driven a car. તેણે ગાડી ચલાવી લીધી હશે. He will have driven a car.
તે બપોરના 1 વાગ્યાથી ગાડી ચલાવી રહ્યો છે. He has been driving a car since 1 PM. તે બપોરના 1 વાગ્યાથી ગાડી ચલાવી રહ્યો હતો. She had been driving a car since 1 PM. તે બપોરના 1 વાગ્યાથી ગાડી ચલાવી રહ્યો હશે. She will have been driving a car since 1 PM. આવડે કેમ ને? તમે જોવો તો ખરા. ચાલુ કાળમાં જો, ચાલુ કાળમાં આમ યાદ રખાય, ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ અને V3, અને ચાલુ પૂર્ણ કાળમાં પણ ટુ હેવના રૂપ, been plus ING, been plus ING. આવડે કેમ નહીં? બારે બાર કાળ. હું તમને એક વાક્ય આપું છું, તમે બારે બાર કાળનું નીચે અંગ્રેજી કરી નાખજો. છોકરી માટે છે, ચાલો, તેણી ગીત ગાય છે. આ સાદા વર્તમાન કાળથી શરૂ કરી દેજો બારે બાર. સમય તમને મજા આવે, કોઈ પણ સિન્સ અથવા ફોરનો ગમે તે ચાલે, બરાબર? 12 વાક્ય તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તમને વિડીયો કેવો લાગ્યો? વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. ચાલો, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. બીમાર હોવા છતાં પણ વિડીયો બનાવ્યો છે. આ વિડીયો તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. ચેલેન્જ, હું તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. આવા જ સારા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. તમે નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.